નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. સમી ચાર હજાર સોથી ચાર હજાર છસો અગિયાર, હળવદ ચાર હજારથી ચાર હજાર છસો વીસ, વિરમગામ ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો, રાજકોટ ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો નવ્વાણું, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો દસ, પોરબંદર ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ચારસો, મોરબી ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર છસો અગિયાર, ભચાઉ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર ચારસો વીસ, ધાંગધ્રા ચાર હજાર ચારસોથી ચાર હજાર પાંચસો એકાવન, બાબરા ચાર હજાર ચાલીસથી ચાર હજાર પાંચસો, પાટડી ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર પાંચસો પાસઠ, રાપર ચાર હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર પાંચસો, બહુચરાજી ત્રણ હજાર નવસો ચાલીસથી ચાર હજાર ત્રણસો છ્યાસી, જસદણ ચાર હજારથી ચાર હજાર સાતસો, વાંકાનેર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો એકતાલીસ, માંડલ ચાર હજાર એકસો એકથી ચાર હજાર છસો એક, અંજાર ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર પાંચસો પચાસ, ધાનેરા ત્રણ હજાર નવસો પંચાવનથી ત્રણ હજાર નવસો પંચાવન, હારીજ ચાર હજાર એકસો એંસીથી ચાર હજાર છસો પચાસ, પાટણ ચાર હજારથી ચાર હજાર ત્રણસો બાર, ભીલડી ચાર હજાર ત્રણસો નેવુંથી ચાર હજાર ત્રણસો નેવું, વારાહી ચાર હજારથી ચાર હજાર છસો એકાવન, નેનાવા ત્રણ હજાર છસો એકથી ચાર હજાર સાતસો, થરા ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો, શિહોરી ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો પંદર, થરાદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો, જામનગર ત્રણ હજારથી ચાર હજાર છસો પંચ્યાસી, ઊંઝા ચાર હજાર સોથી પાંચ હજાર બસો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.